ન મન કા ભેદ, ગુરુ બિન સંશય ના ટળે. જય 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 ગુરુદેવ. સદગુરુ મહારાજની જય. આજનો પાવન અને પવિત્ર એવો દિવસ, ગુરુ પૂર્ણિમાનો દિવસ, આપણે સવારથી ગુરુ મહિમા ગાઈ રહ્યા છીએ અને ગુરુ મહારાજનું પૂજન કરી અને આપણે ધન્યતા અનુભવી રહ્યા છીએ. એના આશીર્વાદ લઈ અને આપણે ખૂબ પવિત્ર અને પાવન થયા છીએ. તો આપણે ગુરુનું પૂજન કર્યું, ગુરુ મહારાજના શરણનું પૂજન કર્યું, તો ચાંદલો કરી લીધો, ચોખા ચડાવી લીધા અને ગુરુનું પૂજન થઈ ગયું. શું એટલું જ ગુરુનું પૂજન છે? સંતો મહાપુરુષોએ ખૂબ સરસ વાત કરી કે સદગુરુ મહારાજનું પૂજન એટલે આપણને જે જુવાનભાઈએ વાત કરી અગિયારની રેણી, આ અગિયારની આપણી અંદર જે મલિનતાઓ પડી છે, આપણી અંદર જે દુર્ગુણો, આપણી અંદર જન્મો જન્મોથી જે આવરણો પડ્યા છે, જે ભક્તિ માર્ગમાં આપણને નડતરરૂપ છે, મોહ, માયા, મમતા, આશા, તૃષ્ણા, કુળ, કપટ, દગા, ફાસલા, મારી તારી, ઈર્ષા, અદેખાઈ, બીજાને ઉતારી પાડવાની ભાવના, બીજાનું સારું નહીં જોવાની ભાવના, નશ્વરતા, અસત્ય, આવા બધા અનેક આપણી અંદર જે દુર્ગુણો પડ્યા છે ને, એ આજે ગુરુ પૂનમના પવિત્ર દિવસે આપણા ગુરુ મહારાજના શરણમાં અર્પણ કરી અને ગુરુ મહારાજને પ્રાર્થના કરવાની છે કે હે ગુરુ મહારાજ, મારી અંદર સહેજ પણ જો મલિનતા હોય તો હું તમને અર્પણ કરું છું અને તમે મારી ઉપર એવા આશીર્વાદ વરસાવો કે મારી અંદર કાંઈ પણ આ આવરણો રહ્યા હોય તો એ દૂર થઈ જાય એવી મને શક્તિ આપો અને તમારી અનન્ય ભક્તિ કરી શકું એવી મને સામર્થ્યતા આપો. આ ગુરુ પૂજનનું મહત્વ છે. સદગુરુ કલ્યાણ મહારાજનો બાળક કલ્યાણ મહારાજ જેવો જ હોય, જેવી રીતે સોનામાંથી બનેલો દાગીનો સોના જેવો જ હોય, લાકડામાંથી બનેલું લાકડાનું ફર્નિચર લાકડા જેવું જ હોય અને માટીમાંથી બનેલો માટીનો ઘડો માટી જેવો જ હોય, એવી રીતે કલ્યાણ મહારાજનું બનેલું બાળક, એના હાથ નીચેથી નીકળેલું બાળક, એના જ્ઞાન અને ઉપદેશથી જે પવિત્ર થયેલું બાળક કલ્યાણ મહારાજ જેવું જ હોય. અને સંતો મહાપુરુષોએ આજે મન મૂકીને શબ્દોનો વરસાદ, જ્ઞાનનો વરસાદ આપણી ઉપર વરસાવ્યો છે અને આપણે ખૂબ ધન્ય થયા છીએ. પણ આજે એક ગુરુ મહિમા ગાવાનો દિવસ આવ્યો છે, તો વડાપ્રધાનની ગમે એટલી આપણે સેવા કરશું ને તો એ એની ખુરશી આપણને કોઈ દિવસ નહીં આપે. પણ આપણા ગુરુ મહારાજે એની આખી જીવનભરની કમાઈ, એનું સત, એનું ભજન, એના પરિવારને કાંઈ નથી આપ્યું, પણ આપણને બધાયને આપી દીધું છે. આ આપણા ગુરુ મહારાજની એક મોટામાં મોટી મહાનતા છે. અને એના કરતાં મોટું સૌભાગ્ય તો આપણું બધાયનું છે કે આપણને એનું બધું આપી દીધું, આપણને એના પદે બેસાડી દીધા, એટલે આપણે બધા ખુશનસીબ છીએ. આપણે સવારથી એવું સાંભળતા આવ્યા કે સદગુરુ આપણી માં છે, તો કેવી રીતે? તો સદગુરુએ આપણને પોતાના બાળક તરીકે સ્વીકાર્યા છે, કારણ કે આપણા બધાયનો જન્મ ગુરુ મહારાજના જ્ઞાન ગર્ભમાંથી થયો છે. સદગુરુ પરમાત્માએ સાડા ત્રણ કલાકની અંદર જે જુક્તિ રચી અને આપણને મુક્ત કર્યા, આ આપણો જ્ઞાન ગર્ભમાંથી જન્મ થયો છે. અને જ્યારે છેલ્લે એક રાજ ખુલ્યું કે ફલાણા ભાઈ એવું નામ, આ બેન એવું એક નામ, તો છેલ્લે આપણે એક સત્ય સનાતન સ્વરૂપ અને ઈશ્વર પરમાત્મા સ્વરૂપ, શિવ સ્વરૂપ આપણને ઊભા રાખ્યા છે. એનું આપણને આજે સવારથી કહેતા આવ્યા છો કે તું જ ઈશ્વર છો, તું જ બ્રહ્મ છો, તું જ ઈશ્વર છો, તું જ બ્રહ્મ છો. પણ આપણને કેમ મનાતું નથી? કારણ કે આપણી હજે ક્યાંક બીજે દોટ છે. સદગુરુ મહારાજની ભાવના આપણીથી ક્યાંય સમજી શકાતી નથી. એનું જે જ્ઞાન આપણને આપ્યું છે, એનું સત આપણને આપ્યું છે ને, એ આપણીથી હજી સમજી નથી શકાતું ને ત્યારે આપણું મન હજી બીજે ડોટે છે. પણ એનો આ સવારથી પોકાર છે કે બીજે ક્યાંય ન તૂટતા, તમે તમારી અંદર ખોજો અને એ સત્ય સનાતન સ્વરૂપ તમે પોતે છો, એ શિવપદ તમે પોતે છો. આ આપણા ગુરુ મહારાજનું સામર્થ્ય છે. એના જેટલા ગુણગાન ગાઈ એટલા ઓછા છે. સંતો મહાપુરુષોએ આજ ખૂબ એટલે ખૂબ જ્ઞાનનો વરસાદ વરસાવી લીધો છે. આપણે કાંઈ બોલ્યા જેવું નથી. અને ગીતાબેને કીધું એમ, અમે તો શું બોલશું, અઢી ત્રણ પોણા ત્રણ વર્ષના બાળકો છીએ અને તમે વર્ષોથી સંતોનું મહા સાનિધ્ય સેવતા આવ્યા છો, તમે મોટા અનુભવી છો, એટલે અમારે બોલવા માટે કંઈ શબ્દો ન મળે. પણ આજે સૌભાગ્ય અમારું છે કે અમે નાના નાના બાળકો છીએ તોય અમને એની સુરતામાં લીધા છે અને અમને આંગળી પકડી અને અમને આગળ ચલાવવા માટે એણે અમને હિંમત પૂરી પાડી છે. આ આપણા ગુરુ મહારાજની મોટાઈ છે. આજે આપણી બધાયની નજર, આપણા બધાયના હૃદય રોતા હોય, આપણા બધાયનો હૃદય જો ખુશ થતો હોય તો એક આપણા સદગુરુ કલ્યાણ મહારાજ માટે થાય છે. શું કામ?
એણે આપણને એવું શું આપ્યું છે કે આપણને એની ઉપર આટલો બધો અહોભાવ થાય છે? તો આપણને આપણા ગુરુ મહારાજે એના પોતાના બનાવ્યા છે, એટલે આપણને એની ઉપર એટલો બધો પ્રેમ થાય છે, ભાવ થાય છે, લાગણી થાય છે. એની આ ઉંમરે સવારથી આની આ જગ્યાએ સૂતા છે તો આપણું હૃદય રોવે, આપણી આંખો ભીંજાય. શું કામ? કે એણે પારકાને પોતાના બનાવ્યા છે. આપણે એને ગુરુ મહારાજને કાંઈ લેવા દેવા નથી, પણ એણે કાંઈ પણ લીધા વગર નિસ્વાર્થ ભાવે આપણને એનું બધું જ્ઞાન, એનું બધું સત, એની આખી જિંદગીની કમાઈ એણે આપણને આપી દીધી છે. આ પ્રેમ, આ ભાવ, આ કરુણા, આ લાગણી આપણને રોવડાવે છે. ગીતાબેન સરસ વાત કરે છે કે ગુરુ મહારાજને જોઈને આપણી આંખો ભીંજાય, આપણું હૃદય રોવે. અને જો આમાંથી બેઠેલા કોઈને પણ જો ગુરુ મહારાજને જોઈને જેની આંખનો ખૂણો ભીનો ન થતો હોય ને, તો હજી એને બોધમાં એક વખત પાછું જઈ આવવાની જરૂર છે. કેમ કે આવો સંત મહાપુરુષ, આવા પ્રેમાળ, આવા કરુણા, આવા દયાળુ સંત મહાપુરુષ આપણને મળ્યા છે. ક્યાંય દીવો લઈને ગોતવા જઈને તોય નહીં મળે, ક્યારેય નહીં મળે. કેમ કે એણે આપણને પોતાના બનાવ્યા છે. આપણને ગુરુ મહારાજે એક જ જ્ઞાન આપ્યું છે કે તું તને ઓળખી લે, તું તારા સ્વરૂપમાં સમાઈ જા. અને ગુરુ મહારાજના શબ્દો થોડાક દિવસ પહેલા મને એમ કહેતા હતા કે નીતા, મેં તને વિશ્વવિહારી બનાવી છે, આખા વિશ્વમાં તને મેં ફરતી કરી દીધી છે, હવે મારી આગળ બીજું કાંઈ નથી. તો ગુરુ મહારાજનો આવો મહિમા છે. મારાથી બોલવામાં કાંઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરજો. સદગુરુ મહારાજની.